कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો પહેલાં તો આજે છે સોમવાર, તો 9:30 થયા છે અને જવાનું છે પાછું આજે પ્રસંગમાં. બધાય ધીમે ધીમે તૈયાર થતા જાય છે. જો તૈયાર થઈ ગયા આહો બે ક્યાં ગયા બા?
બા જો તૈયાર થાય, મૂકવા જઈશ બાપુજી.
હા, અને બા આવે છે અમદાવાદ.
અમદાવાદ જાય છે.
અમદાવાદવાળા માટે આવે છે અને સુરતવાળા માટે અમદાવાદ જાય છે.
જાય છે.
જવાનું છે રેખાબેન ત્યાં શ્રીમત વિધિ છે જયના ઘરનાનું, ત્યાં જવાનું છે.
શ્રીમદ.
તમે જાઓ આમ.
હા, રેખાબેન આવે એટલે બા તો તૈયાર થઈ જ ગયા હોય.
એમાંય મેં તાર કીધું તું જા. કે ના રે ના, બેન પણ તમારી છે.
મેં કીધું બેનપણી તેડાવે છે એટલે તમે જાઓ, મેં કીધું. કે નાની નાની જાય છે, તું જા. મેં ના ના, તમે જાઓ. બાને બહુ હરખું નથી, પણ આ રેખાબેનને ભાળીને સારું થઈ જાવ.
હા, એમ માણે માણે બધું એમ મળે હરખું થવા.
આ ઘરે તબિયત નથી સારી.
અને શેમાં જવાના છો?
ગાડીમાં, ગાડીમાં.
કોની હારે?
મંજુબેન.
હા.
હિતેશભાઈ હારે જાય છે.
એમાં શું છે, ઓલે અતુલે ફેર ચડે.
નગર હમ હમ હમ.
એટલે મારે નથી આવું એમાં. એટલે કે તો તમે બે જાઓ.
નકર પેલા ટિકિટ લખાવી હતી ને?
ટિકિટ લખાવી હતી.
આ દયાબેન ને બધાય પાણીકીઓ બધે જતા હતા તે.
એ કે કા બપોરે જાવ કા સાંજે જાવ.
શ્રીમદ વિધિ કાલ છે ને?
હા, શ્રીમતી કાલ છે.
એ કાલ સાંજે.
હમ હમ હમ.
કાલ સવાર આવે તો વાંધો નહીં.
હમ. હાલો, જો બાપુજી આવી ગયા એટલે તમે હિતેશભાઈની ઘરે વૈયા મૂકી દે તમને.
હા.
અને પછી નીકળો.
સાહેબ.
તો આ જો બા અમદાવાદ આવે છે, બાને કોઈને મળવું હોય તો કોન્ટેક્ટ કરજો. કયા એરિયામાં? નિકોલમાં રહે ને?
હા, આ લોકો નિકોલમાં રહે.
હા, નિકોલમાં સુયોગ 99 કરીને સોસાયટી છે, એમાં રોકાવાના છે 2 દિવસ. પ્રમદી હવા નીકળશો ને?
હા, ના ના, એ તો
હા, લગભગ કાલ. હા, કાલના રાતે ને રાતે લગભગ પાછા નીકળી જવાના છે, એટલે કાલનો દિવસ છે. તો હવે બા જાય અમદાવાદ ને આપણે જઈએ. હાલો.
મામેરું લઈ મોશા શું કહેવાય?
મોસાળો.
મોશાળું લઈને જવાનું છે આપણે. કઈ જગ્યાએ જવાનું છે મોશાળું લઈને?
તો હવે આંબામાં મળ્યો છે મોર આવવા. પછી એમાં રોગ આવે તો દવા મારવાની હોય ને?
હા.
નકર તો કાંઈ જરૂર નહીં કેમ?
અહીં આવતો હોય એટલે જોઈ લે ને.
હમ હમ હમ.
દવા મારશે તો આપણે જે થતું હોય છે વ્યવહાર દઈ દેવું. અટાણથી એને કહી દીધું હોય જોયા કરે ને, બરાબર ને?
હમ હમ. જો તમને દેખાય ને તો બતાવું. જો આ મોર હવે ધીમે ધીમે આંબામાં ચાલુ થયો છે. આપણે જ્યાં પ્લોટમાં ત્રણ આંબા છે ને એમાં. પછી ફામે જઈને જોઈએ ફાર્મમાં આવ્યા છે કે નથી આવ્યા. તો જો હવે ગાડીમાં ગોઠવાઈ ગયા અને આજે મારી હારે છે અમારા મિત્ર અને અમારા કુમાર પ્રવીણભાઈ ટીંબાવાળા, અને જવાનું છે મોસાળામાં. આ મોસાળા એટલે આમ તો મામેરું થતું છે ને?
મામેરું.
હા, મામેરું.
આ મામેરું આ બધા સુરતી પટેલોને, પ્લસ આજે ભાવનગર બાજુ પાછું ઢોલ નગારા લઈને, બેન્ડ વાજા લઈને મોસાળો મામેરું કરવા જાય.
આ સ્પેશિયલ આપણે ઓલા બધા માંડવાના ને કેમ પ્રોગ્રામ થાય આખો?
બસ એમ આખો પ્રોગ્રામ.
આખો પ્રોગ્રામ જ હોય એક દિવસનો.
એક લગ્ન જેવો જ ખર્ચો હોય.
એક ટકા જ આખું. સવારમાં આમ તો નહીં, લગભગ 8 વાગ્યા જવાના હતા, એટલે બપોરે જમણવાર ને બધું પતે તાવ સુધીને એક ટકનો પ્રસંગ થઈ ગયો એવું થયું. આપણે આમ ઓછું હોય, પહેલાં મામેરું ભરતા, પણ હવે કોઈ નથી ભરતા, કેમ?
હા, એટલે ન ભરવાનું કારણ એ કે અમુક બિચારા નાના માણસો હોય.
હા, એ કે છે ને કે મામેરું ન ભરવું યાર.
થોડુંક ઓલું લાગે.
ત્યાં મોસાળાની સિસ્ટમ તો લગભગ આ આપણા સુરતી છે એમાં જ આવતું છે ને?
એમાં
હા, એમાં જ આવે.
બાકી આમ મામેરાનું તો પહેલેથી આવે. નરસિંહ મહેતા ગયા હતા ને મામેરું લઈ.
કુંવરબાઈનું. એટલે હવે જઈએ ને હોલમાર્ક, કયો હોલ છે ઈ?
હોલમાર્ક.
હા, લગભગ તો હોલમાર્ક જ છે.
Hallmark, Puna canal road.
હા, પૂણા કેનાલ રોડે છે. અને જઈને તમને બતાવી હોલ ને મોસાળાની હું હું વિધિ હોય. લગભગ તો વિધિ પૂરી થઈ ગઈ છે, આપણે ભોગ જોતા તો.
હા, નહીં, હજી ઓલું એમ હોય તો મેન બાજાની ઓલું શરૂ થયું હોય.
કાંઈ નહીં, હાલો જઈને જોઈએ.
યજ્ઞ કરે એ લોકો, સમજે?
હા હા
7:30નો યજ્ઞ.
તો તો વહેલું હોય ત્યાં પૂરું જ થઈ ગયું હોય તે. કાંઈ નહીં, જોઈ જ ખરા. 8 વાગ્યાનો હતો, આપણને એમ કે મોટું થયું છે, અહીંયા હોલે પહોંચ્યા તો હજી આ લોકો બહાર રોડેથી અંદર એન્ટ્રી કરતા હતા. અને જો આ ટાઈપનું આખું ડોમ બોમ થઈ ગયું છે તૈયાર. અને અમારા ભાઈબંધ મિત્રો, વાહ વીર હસુભાઈ ક્યાં છે?
હસુભાઈ આવશે.
હે?
હસુભાઈ આવવાનું છે.
હવે આપણે કરવાનું અહીંયા?
બસ હવે બેસવાનું.
એમ?
જ્યુસ ને એવું બધું.
કાંઈ નહીં, હાલો. તો હવે અંદર અહીંયા બેસીએ. અને અમારી પાછળ તમે જોવો ને તો પાછળ છે મામેરાવાળા, લઈને બધું આવે છે. એને અહીંયા મોસાળું લઈને આવ્યા છે શૈલેષભાઈ. અને અહીંયા બધી એની મામેરું ભરવાની વિધિ હાલશે. આ પ્રવીણભાઈ કહેતા તેમ હોય યજ્ઞ ને એવું બધું થાય, તો અહીંયા બધું સ્ટેજ ઉપર ગોઠવી દીધું છે. તો આગળ મામેરાની બધી વિધિ ચાલુ થાય ને તમને આગળની વિધિ બતાવી. અને જો આમથી બધા મામેરું લઈને આવે છે. જો આ લોકોને આખી આ બેઠક કરીને આમ આપણે જે અત્યારે બુફે સિસ્ટમ હોય ને એ રીતે બુફે સિસ્ટમ નહીં, પણ બધાને ખુરશીએ બેસાડી અને પીરહે અને એ પ્રમાણે આખો જમણવાર હોય. તો હમણાં થોડીક વાર પછી ચાલુ થાય, તમને બતાવી આપું.
શૈલેષભાઈ છોકરો છે, શૈલેષભાઈ છોકરો છે.
જ્યુસ કેમ ન લીધું?
મારે
હા,
જ્યુસ આગળ કાજુ અંજીરનું પીને જાય ઓલામાં હોલમાં.
એવું હતું.
મેં કાજુ અંજીર.
નકર મેં તો શું છે, સારું કોઈને કંઈ ખાવું પીવું જ નથી. ફ્રેશ જ્યુસ સારું કાઢેલું છે તો કોઈને પીવું નથી.
ફ્રેશ
હશે, ફ્રેશ હોય.
હા.
મેંગો
મેંગો નહીં પણ પાઇનેપલ.
હમણાં આવે પાછો મંગાવી.
के तेरी बाहों में हर शाम लगे सिंदूरी, मेरे मन को तरसाए, मेरे मन को तड़पाए, तेरे मन की कस्तूरी। चले लट घुंघराले काले बादल, महकी लट घुंघराले काले बादल।
તમે કીધું તેમ યજ્ઞ ચાલુ થઈ ગયો. કેટલી ઘણી વિધિ કરતા છે?
11 વાગ્યા સુધી.
10:30, અડધી કલાક.
આપણે ઓલા પપ્પુના લગ્નમાં યજ્ઞ હતો જ ને, કમલેશભાઈ ત્યાં, આપણે મહારાજાની સામેનું નાના ફાર્મમાં.
મોતીબાગ.
ઓલું સામેનું જ.
એવું કંઈક નામ હતું.
જો હવે જમણવારનો કાર્યક્રમ થયો ચાલુ અને આપણે પંગત પાડે ને એમ પંગત પાડી દીધી છે અને બધાય ગોઠવાઈ ગયા છે જમવા માટે. તો અમારા બધા જોડીદારો ગોઠવાઈ ગયા છે. હું ક્યારનો તને ગોતતો હતો, ક્યાં હતો?
અહીંયા બે હતા, જો ને.
કેમ ખાલી ગ્લાસ છે? નાખો નાખો, કંઈક અંદર નાખો.
હવે આવશે હાલો.
જો હવે પંગત પડી ગઈ અને બધા બેસી ગયા અને હવે જો બધા પીરવા મળ્યા. ઘણા સમય પછી આ ટાઈપનું જમણવાર જોયું છે. બાકી તો લગભગ શું છે, બુફે સિસ્ટમ જ હોય, બિહારીને કોઈ હવે કોઈ જમાડતું નથી. અને આ લોકોને સિસ્ટમ એવી હોય જો.
જમવાનું
કઢી બહુ ફાઈન હતી.
ના ભાઈ ના, એ હમણાં લગ્નનો ખાઈ ખાઈને ભાઈ થાક્યા છે.
ખાસો ઓછો ઘરે કઢીને એમાં ખાલી લસકો નાખી દે ને અને ઓલું લીલવા.
હમણાં જ નક્કી કર્યું છે સાંજે રોટલો એટલે રોટલો, બીજું કંઈ ખાવાનું જ નહીં. એ મેં જોયું હતું બધું મેનું મસ્ત.
એ પછી આનું સારું જ હોય.
અને ઓલા સુરતી મહારાજ હોય ને એટલે રસોઈ તો કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં.
પાપડ હોય ને, પાન ન ખાધું, પાણી ન લીધું.
નહીં, લાવો અડધો દેજો તમારે. હાલો જો હવે જઈ ઘરે. વહેલું પતી ગયું કેમ? 11:30.
આ
બાપુજી કહેતા હતા,
હું
લોકોને વહેલું જ હોય,
મેં તો રસોઈ બનાવીને જાઉં તમારી.
હમ
કે ના ના વેલું પતી જા.
હમ તો કાંઈ નહીં, જઈએ હવે ઘરે.
વહેલું જ હોય આ લોકોને.
હાલો તો હવે પાછા ઘરે જવા નીકળ્યા અને હવે અઠવાડિયું આરામ છે કેમ?
હા, 8 તારીખથી 9 તારીખથી શરૂ થાય.
હા, 9 10, 9 10 2 દિવસ છે, પછી પાછું કદાચ
9 તારીખ.
11, 12, 13 પછી કંકોત્રી ન થાય.
11 12 13 કોની?
તમે જ મોકલી ને મને વઘાસિયા.
હા, એ સામે આપણે પેલા ઘના ગઈ ત્યાં.
હા, ઘના કાકા
હા, ત્યાં આવી ને કંકોત્રી.
અમારે 11 તારીખનો સાંડલો.
હાલો, હા, તમારે 11 તારીખનો ચાંદલો, એટલે પછી તે પાછું 5 દી પાછું કન્ટિન્યુ હાલશે. અને આખું જમવાની સિસ્ટમ સારી હતી કેમ? બિહારીને પંગત પડીને ઘણા
બસ
હા,
સમય પછી પંગત પડીને અને જમવા
બે જીવન.
આવી રીતના વ્યવસ્થિત કેવું.
હોય એવું છે. હા,
અને કેટલું સ્પીડી પત્યું.
ફટાફટ એમ લોકોને પીરવા વાળાને બધા વધારે હોય ને.
રસોઈ એક નંબર, પેટીસ નહીં, કઢી સુરતી કઈ ઘટે જ નહીં.
પેટીસ બહુ ફાઇન હતી. લીલવા અંદર લીલો મસાલો.
કાંઈ નહીં, જોવે જઈ
કઢી આ લોકોની બહુ સરસ હોય સુરતી.
અને મારા જ હોય સુરતી, એટલે રસોઈ જોવાની જ ન હોય.
અજય
હા, લગભગ ફિક્સ જ. એકવાર લેવા હતા ભાઈ ઓફિસે ઊંધિયું અહીંયા,
હા, આપણે નહોતું બનાવ્યું અહીંયા તો અહીંયા ગિરિરાજમાં
એ નહીં, અહીંયા હમણાં અમારે મહિના દી પહેલાં ઓફિસે ઊંધિયું લાવ્યા હતા, લગભગ 4-5 કિલો હતું, બધું સફાસટ થઈ ગયું, પૂરું થઈ ગયું, એટલું ખાધું બધાએ.
છે.
એટલે રસોઈમાં તો કંઈ ઘટે નહીં, એમ જ હોય. અને જો હવે જઈ ઘરે અને આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો.
કોમેન્ટ કરી.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.